આજે ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષની તાજપોશી છે. ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ Jagdish Vishwakarmaની તાજપોશી, સત્તાવાર રીતે તેઓ પદ ગ્રહણ કરશે. સવારે 10 કલાકે Jagdish Vishwakarmaની તાજપોશીનું પૂરું આયોજન કરી દેવામાં આવ્યું છે. પ્રદેશ ભાજપ પ્રભારી ભૂપેન્દ્ર યાદવ હાજર રહેશે. કેન્દ્રીય ચૂંટણી ઇન્ચાર્જ ડોક્ટર કે લક્ષ્મણજી પણ હાજર રહેશે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR Patil પણ હાજર રહેશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહેશે. સંગઠન મહામંત્રી રત્નાકરજી પણ ઉપસ્થિત રહેશે. ગાંધીનગર કમલમ ખાતે તાજપોશીનો ખાસ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે. ભાજપના તમામ ધારાસભ્યો અને દિગ્ગજો પણ હાજર રહેશે અને આ તમામ મહાનુભાવોની હાજરીમાં પદ ગ્રહણ કરશે વિશ્વકર્મા. આપને જણાવી દઈએ, પ્રદેશ ભાજપના નવા અધ્યક્ષ વિશ્વકર્મા બન્યા છે. ગુજરાત ભાજપની કમાન વિશ્વકર્માને આપવામાં આવી છે, ત્યારે આજે તેઓ વિધિવત રીતે શપથ ગ્રહણ કરશે. ભાજપના પ્રભારી સહિતના તમામ મહાનુભાવોની ઉપસ્થિતિમાં Jagdish Vishwakarmaની તાજપોશી કમલમ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. 10 વાગ્યાના અરસામાં તેમની તાજપોશીનો પૂરો કાર્યક્રમ શરૂ થશે. વધુ માહિતી સાથે સંવાદદાતા દર્શલ જોડાઈ ગયા છે. દર્શલ, આજે તાજપોશી છે વિશ્વકર્માની, પૂરું આયોજન થઈ ચૂક્યું છે. કાર્યક્રમ સ્થળ કમલમ ખાતે, અત્યારે તમે ક્યાં છો, ત્યાં કેવો માહોલ?
જી, હાલમાં હું નરોડા વિસ્તારમાં છું અને આજે Jagdish Vishwakarma જે નવા પ્રદેશ અધ્યક્ષ બન્યા છે ભાજપામાંથી, તેમની રેલી તેમના ઘરેથી નીકળી ચૂકી છે અને હાલ નરોડા પાટિયાની પાસે એ વિસ્તારમાં આજે રેલી જે છે તે આગળ વધી રહી છે. અહીંયાથી રેલી ધીમે ધીમે આગળ વધતા ઇન્દિરા બ્રિજ થઈને મધર ડેરી થઈને કમલમ ખાતે પહોંચશે અને ત્યાં વચ્ચે જે છે તે તમામ લોકો, એટલે કે અહીંયાના સ્થાનિકો, પ્રજા જે છે તે તમામ લોકો જે છે તે અભિનંદન પાઠવી રહ્યા છે અને મધર ડેરી પાસે પણ એક વિશેષ કાર્યક્રમ, ત્યાં પણ એક અભિનંદન પાઠવવાનો એક આભાર વિધિનો કાર્યક્રમ જે છે ત્યાં રાખવામાં આવ્યો છે, જ્યાં જગદીશ વિશ્વકર્મા જે છે તે થોડો સમય માટે હોલ્ડ કરશે અને તે બાદ ફરી એકવાર રેલી જે છે ત્યાંથી આગળ વધશે અને કમલમ ખાતે પહોંચશે. 9:30 થી 9:45 વચ્ચે કમલમ ખાતે આ રેલી પહોંચવાનો એક સમય જે છે તે આપવામાં આવ્યો છે, કારણ કે 10 વાગે પદ ગ્રહણ વિધિ જે છે તે શરૂ કરવાની છે અને ત્યાં CR Patil, રાજ્યના મુખ્યમંત્રી અને ધારાસભ્યો તમામની હાજરીમાં આ નવા પ્રદેશ અધ્યક્ષ જે છે તે પદ ગ્રહણ કરશે. પણ તેની પહેલા તેમના ઘરે જે પ્રકારનો માહોલ રહ્યો હતો, Nikol ward, Thakkarbapanagar ward, Naroda ward, આસપાસના વોર્ડના તમામ કાર્યકરો જે છે તે મોટી સંખ્યામાં ઉમટ્યા. માનવ સાંકળ બનાવવામાં આવી, એક ભગવા પાગ ત્યાં જોવા મળી, એક ડ્રેસ કોડ જોવા મળ્યો અને ત્યાં ધારાસભ્યો પહોંચ્યા, સાધુ સંતો પહોંચ્યા. તમામે નવા પ્રદેશ અધ્યક્ષને અભિનંદન પાઠવ્યા અને સાથે જગદીશ વિશ્વકર્મા જે નવા પ્રદેશ અધ્યક્ષ છે તેમણે પણ લોકોનો આભાર જે છે તે સીધી રીતે માન્યો હતો અને ખાસ કરીને Zee 24 કલાકે તેમના પરિવાર સાથે જે વાત કરી, પત્ની સાથે વાત કરી, તેમણે પણ એક ગર્વ અનુભવ્યો છે, તેમના કામના વખાણ કર્યા છે અને સાથે એ પણ જણાવ્યું કે અત્યાર સુધી જે પ્રકારનું તેમનું કામ રહ્યું છે ખૂબ સારું, ક્યાંક પરિવારને સમય ઓછો આપી શક્યા છે, હજુ પણ ક્યાંક સમય ઓછો આપી શકશે, પરંતુ તેનાથી તેમને કોઈ દુઃખ નથી, ખુશી છે, કારણ કે દેશ માટે તેઓ કામ કરી રહ્યા છે. અને એ માટે આજે એમના પત્નીના મુખ ઉપર એક અનેરું સ્મિત જે છે તે જોવા મળ્યું હતું. તેમના અન્ય પરિવારોએ પણ એક ગર્વ અનુભવ્યો છે અને એ પ્રકારનો માહોલ કે જ્યાં ઢોલ નગારા સાથે, બેન્ડ બાજા સાથે, ડીજે સાથે અને ફટાકડા ફોડીને એ રેલી જે છે તે આગળ વધી અને ધીમે ધીમે આ રેલી જે છે તે આગળ વધતી જઈ રહી છે.
જી,
અને હવે થોડાક સમય બાદ આ રેલી મધર ડેરી પહોંચશે અને તે બાદ કમલમ ખાતે આ રેલી પૂર્ણ થઈને ત્યાં પદગ્રહણ વિધિ જે છે તે શરૂ થશે.
બિલકુલથી દર્શલ, નજર રાખજો, ફરીથી આપની પાસે આવીએ છીએ. તો આપ જુઓ, Jagdish Vishwakarma પ્રદેશ ભાજપના નવા અધ્યક્ષ બનવા જઈ રહ્યા છે. સત્તાવાર રીતે જાહેરાત થઈ ચૂકી છે. જો કે હવે પદગ્રહણ સમારોહ કમલમ ખાતે યોજાયો છે અને તેના માટે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે રેલી કાઢીને નિકોલથી કમલમ સુધી પહોંચી રહ્યા છે. પરિવારજનોમાં પણ ઉત્સાહનો માહોલ. Zee 24 કલાકે પરિવારજનો સાથે વાતચીત કરી હતી, તેમણે શું કહ્યું, આવો સાંભળીએ.